હાલના સમયમાં ભારત પાકિસ્તાન યુધ્ધની કગાર પર છે, તેવામાં દેશભરમાં તમામ વિભાગો એલર્ટ અને કોઈપણ સ્થિતિને પહોંચી વળવા સજ્જ બન્યા છે. ત્યારે વડોદરામાં જિલ્લા પુરવઠા તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. તણાવપૂર્ણ વાતાવરણ વચ્ચે પણ કેટલાક નફાખોરો થોડો નફો રળવા અનાજ, પેટ્રોલ કે અન્ય ચીજવસ્તુઓનો સંગ્રહ કરી શકે છે, ત્યારે આવા સંગ્રહખોરો વિરુદ્ધ તંત્ર દ્વારા કડક તાકીદ કરી સખત પગલાં ભરવામાં આવશે તેવી ચીમકી આપી દીધી છે.
પ્રવર્તમાન જે પરિસ્થિતિ છે એના અનુસંધાને કે કોઈપણ વ્યક્તિ હોય, વેપારી હોય કે વેપારી સંગઠન કે હોલસેલર કે રિટેલર, કોઈપણ વ્યક્તિ પ્રવર્તમાન પરિસ્થિતિમાં કોઈપણ સંગ્રહખોરી, કોઈપણ વસ્તુની, શાકભાજી હોય કે દૂધ હોય કે પેટ્રોલ, ડીઝલ, આવશ્યક જેટલી પણ ચીજ વસ્તુઓ છે તેનો કોઈ સંગ્રહ કરી શકશે નહીં. એના અનુસંધાને અમે જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે અને જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે અને જો કોઈ વ્યક્તિ આવી રીતના ગેરકાયદેસર રીતે કોઈ વસ્તુઓનો, ચીજ વસ્તુઓનો સંગ્રહ કરશે તો તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે. સામાન્ય નાગરિકોને તમામ ચીજ વસ્તુઓ સરળતાથી મળી રહે તે માટે અમે પૂરતા જ પ્રયત્ન કરીશું. અને બીજી વસ્તુ એ કે ભાઈ, તમામ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ સાથે પણ મિટિંગ કરી છે, તમામ વેપારી સંગઠનો સાથે પણ મિટિંગ કરી છે. એટલે આવી પરિસ્થિતિમાં બધા સાથે મળીને એકબીજાને સહકારથી કામ કરીશું, એટલે કોઈ પણ એવી પરિસ્થિતિ ન સર્જાય કે ભાઈ કોઈ સંગ્રહ પેનિક થઈ જવાય અને કોઈ વસ્તુઓનો સંગ્રહ કરવા માટે વ્યક્તિઓ કે વેપારી સંગઠનો આવી પરિસ્થિતિમાં ન કરે તે માટે રાજ્ય સરકારની પણ વખતો વખતની જે સૂચના અમને મળી છે તે અનુસંધાને જિલ્લામાં પણ અમે જો અમને એવી કોઈ ફરિયાદો મળે કે ભાઈ આ જગ્યાએ ભાવ વધારો લેવામાં આવે છે કે ભાઈ કે કોઈ ચીજ વસ્તુના ભાવ વધારે લેવામાં આવે છે, અમે ચોક્કસથી જો એવી બાબતો ધ્યાનમાં આવશે તો અમે ચોક્કસથી એની કાર્યવાહી કરીશું.
તેનું.
પણ અત્યારે હાલની હું તમને વાત કરું વડોદરા જિલ્લાની, વડોદરા જિલ્લામાં અત્યારે હાલ એવી કોઈ જ પરિસ્થિતિ નિર્માણ થયેલી નથી.
વધુ ભાવે વેચાણ કરવામાં આવશે તો પણ પગલાં લેવાશે. જિલ્લા પુરવઠા અધિકારી ગીતાબેન દેસાઈની આગેવાનીમાં વ્યાપારી સંગઠનો, ઇન્ડિયન ઓઇલ સહિત વિવિધ કંપનીઓ સાથે બેઠક કરી સ્પષ્ટ સંદેશ આપી દેવામાં આવ્યો છે. સાથે જ કોઈપણ સ્થિતિને પહોંચી વળવા તમામ પ્રકારનો પૂરતો સ્ટોક હોવાનો પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે.